રાજકોટના કુવાડવા ખાતે પત્રકાર દ્વારા એવોર્ડનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. ગુજરાતમાંથી કુવાડવા ખાતે સૌ પ્રથમવાર પત્રકાર દ્વારા ભવ્ય એવોર્ડ શો યોજવામાં આવ્યો હતો. કુવાડવા પટેલ સમાજ વાડી ખાતે આ એવોર્ડ ફંક્શન યોજવામાં આવ્યો હતો, જેમાં ધોરણ 10, 11 અને 12ના વિદ્યાર્થીઓને ટ્રોફી અને સીલ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં નાનાથી માંડીને મોટા કલાકારો, ડોક્ટરો, વકીલો, શિક્ષકોએ પણ હાજરી આપી હતી. ત્યારે ગિરિરાજ હોસ્પિટલના કુવાડવાના તમામ સ્ટાફ લોકોએ પણ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં મિલન સાઉન્ડના સથવારે ભજન, લોકગીત, ડાન્સ, કોમેડી ભજન અને લોકગીતની રમઝટ બોલાવી હતી અને રામ સ્ટુડિયો ચોટીલા દ્વારા લાઈવ પ્રોગ્રામ પણ કરવામાં આવ્યો હતો.
હું રમેશભાઈ મેર, આજે ઠાકોર એકતા મિશન સમિતિના કન્વીનર. આજે જે ગુજરાત પ્રેસ સ્ટેટ એવોર્ડ તરીકે આજે પત્રકાર મિત્રો દ્વારા જે લોકોને સન્માનિત કરવાનું જે કાર્ય કર્યું છે અને વિદ્યાર્થીઓને ઉત્સાહ પૂરું પાડવાનું કામ કર્યું છે, રિયાલિટી આ પત્રકારત્વ સાથે સાથે આવી જ્યારે ઉત્સાહ વધારવાનું કામ કર્યું ત્યારે આ ટીમને ખૂબ ખૂબ અમારા ટીમ વતી ખૂબ ખૂબ અભિનંદન.
આજરોજ કુવાડવા મુકામે જે પત્રકાર મિત્રો દ્વારા બાબુભાઈ તેમજ એની ટીમ દ્વારા જે વિવિધ નાના મોટા કલાકારો તેમજ વિદ્યાર્થીને પ્રથમવાર સૌરાષ્ટ્રની અંદર જે પ્રોત્સાહિત સન્માનિત કરવામાં આવ્યા તે બદલ તમામ પત્રકાર મિત્રો તેમજ બાબુભાઈની ટીમનો ખૂબ ખૂબ આભાર. આ જ રીતે તમામ લોકોને જે શ્રેષ્ઠ કાર્ય કરે છે તે લોકોને બિરદાવે અને તે લોકોને આ જ રીતે પ્રોત્સાહન આપે તે બદલ તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર.
જ્યોતિબેન રાઠોડ, ગુજરાત ઠાકોર કોળી એકતા મિશનના કન્વીનર. આજે જે પત્રકાર મિત્રો દ્વારા જે ટેલેન્ટ, ગુજરાત ટેલેન્ટ દ્વારા જે એવોર્ડ આપવામાં આવ્યા, ખરેખર બહુ સારી યોજના હતી અને સારું હતું. અમને ખૂબ સરસ લાગ્યું કે વિદ્યાર્થીને પ્રોત્સાહન કરવામાં આવ્યા છે, સિંગરો તેમજ એક્ટરો બધાને. તો ખરેખર દિલથી બહુ સારું કાર્ય કર્યું છે.
આજે આ કુવાડવા પટેલ સમાજની વાડીમાં ગુજરાત પ્રેસ મીડિયા દ્વારા સૌરાષ્ટ્રમાં સૌ પ્રથમવાર વિદ્યાર્થીઓ અને જે યુવા એક્ટરો છે, જે પોતાની પ્રતિભા દાખવવા માટે સમગ્ર ગુજરાતમાં રાત દિવસ મહેનત કરે છે, તે તમામ વિદ્યાર્થીઓને ખૂબ ક્વોલિફિકેશન તથા ખૂબ સારી ટકાવારી મેળવી છે. તેમાં બાબુભાઈ ડાભી, જયસિંહભાઈ સારોલા અને જયેશભાઈ પ્રજાપતિ દ્વારા આ જે કાર્યક્રમ કર્યો છે ખૂબ ઉત્સાહપૂર્વક છે. વિદ્યાર્થીઓ માટે ખૂબ ઉત્સાહ વધારવા માટેનો કાર્યક્રમ છે અને જે પણ યુવા કલાકારો પોતાના જીવનની ખૂબ મોટી શરૂઆત કરવા જઈ રહ્યા છે એના માટે પણ ખૂબ આશીર્વાદ સમાન આ કાર્યક્રમ છે. અને આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓ, કલાકારો અને એક્ટરોને ખૂબ પૂરતો જોશ મળશે અને સમગ્ર ગુજરાતમાં એનો પ્રચાર થશે અને એને પણ ખૂબ મોટી નામના મળશે. નામનાના કારણે એનું ખૂબ મોટું આગળ આગળ એનું કામ મળતું રહેશે અને ખૂબ એનો વ્યાપ વધશે.